જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકી હુમલાને લઈને અઠ્યાવીસથી વધુ સનાતન હિન્દુઓના મૃત્યુ થયા હતા જેમાંથી ભાવનગરના પિતા પુત્રોના પણ મૃત્યુ નિપજ્યા હતા જેના વિરોધમાં કરણી સેના દ્વારા શહેરના કાળેબીડ ભગવતી સર્કલ ખાતે વિરોધ પ્રદર્શિત કરી પાકિસ્તાનના ફ્લેગને નીચે ઉતારી ગાડીઓ ઉપરથી ચલાવી હતી અને ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ પાકિસ્તાનના ફ્લેગ ઉપર કાર ચડાવી વિરોધ કરવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં કરણી સેનાના ભાઈઓ એકઠા થયા હતા અને વિરોધ કરવામાં આવ્યો હતો

આતંકવાદીના કેટેકથી મૃત્યુ થાય એની શ્રદ્ધાંજલિ રૂપે અમે પાકિસ્તાનના રાષ્ટ્રધ્વજને રોડ ઉપર લગાડીને રોજ માણસો જેથી દસ વાર નીકળીને ફૂંકતા જાય એવો કરણી સેના દ્વારા કાર્યક્રમનું આયોજન કરેલું છે અને અમે એવા માગીએ કરણી સેનાની ટીમ કે આ જે પરિવાર છે એને ગમે ત્યારે જરૂર પડે શ્રી રાજપૂત કરણી સેના એમની સાથે છે જય માતાજી જય ભવાની